ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમા લાડુ ચોરિયા. એ કીપુ, હાથ રાખો દીકા, હાથ રાખો. આ અમારી ગ્રીવુના જીપમાં બેહીને ગણપતિ દાદા આવ્યા અને ગણપતિ દાદા નવડાવીએ છીએ અમે, હે ને? કેમ કે અમે પધરાવતા નથી, અમે નવડાવીએ છીએ, પાછા અમે એને મંદિરમાં મૂકી દઈએ છીએ. જો અમારે ગીવુની જીપ છે ને, જીપ બતાવો બા, જીપ. આ જો એ જીપમાં બેહીને ગણપતિ કે મારે અમે નવડાવવા માટે લાવ્યા છીએ. પાણીનો ટબ ભરી છે મોટું અને એમાં નવડાવીએ છીએ, હે દીકો? ગણપતિ બાપ્પા મોર્યા. હવે નવડાવી ધોવડાવી ફ્રેશ કરીને મંદિરમાં વ્યવસ્થિત પાછા મૂકી દેવું. રોજે પાછા પૂજા ચાલુ. પધરાવતા નથી એટલે અમે બસ જૂના વસ્ત્રો છે એ કાઢી નાખો, નવા વસ્ત્રો પહેરાવી દો. ચલો, ગણપતિ બાપ્પા મોર્યા. જો નવાઈ ધોવાઈને તૈયાર થઈ ગયા ગણપતિ, હવે પાછા મંદિરે મૂકી દેશે, એને દીકરો? બસ, પછી રોજ પૂજા કરવાની પાછી, કેમ કે ભગવાનને નદીમાં પધરાવીને ત્યાં બધું નદીમાં મૂર્તિ અખડતી થઈ જાય છે. એટલે અમે મૂર્તિને છે ને એવી જ લીધી છે કે જે માટીની કે ચીને માટીની નથી, જે આપણે મંદિરમાં પાછા મૂકી શકીએ, નવડાઈ ધોવડાઈ પાછી મૂકી શકીએ, રોજે પૂજા કરી શકીએ એને. જય ગણપતિ દાદા.